ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર રોડની સાઈડમાં રેલિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક ધસી આવેલા કન્ટેનર ચાલકે રેલિંગની કામગીરી કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના અંગેની જાણ સ્થાનિકોને થતાં તેઓએ એકસો આઠ ઇમરજન્સી સેવા અને પોલીસને જાણકારી આપી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં કન્ટેનરે મારેલી ટક્કરમાં ટ્રેક્ટરના બે ભાગ થઈ ગયા હતા. હાલ પોલીસ દ્વારા ઘટનામાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.